ચાલો દોસ્તો, તો આપણે આ ટોપિકના એમસીક્યુ જોઈએ. એસ અને પી વિભાગના તત્વોની માહિતી જે છે એના એમસીક્યુ આપણે જોઈએ. નીચેનામાંથી કયા પરમાણુ ક્રમાંકની જોડ એસ જૂથમાં ધરાવે છે? એસ વિભાગના તત્વોમાં આવે છે. એસ વિભાગના તત્વો મેં તમને કીધું એ પ્રમાણે આ એસ વિભાગ છે, ડી વિભાગ છે, પી વિભાગ છે. હિના નીના ઓર કરીને હવે નથી લખતો, તમને દર વખતે યાદ જ હશે. સાત અને પંદર, પેલા સાત નંબરનું તત્વ ક્યાં આવે? અહીંયા હા, હી, લી, બે, બો, કા, ના. નાઇટ્રોજન સાત નંબરનું તત્વ છે, બરાબર છે. તો નાઇટ્રોજન સાત નંબરનું તત્વ છે, તો આપણે એસ વિભાગની જરૂર, આ પી વિભાગમાં આવે એટલે બીજું ઓપ્શન જોવાની જરૂર જ નથી. છ, છ એટલે કાર્બન, આઈ પી વિભાગનું તત્વ છે, આઈ નો આવે. નવ, નવ ક્યાં આવે? સાત, આઠ અને નવ ફ્લોરિન, આઈ પી વિભાગનું તત્વ. ત્રણ, ત્રણ આયરું લિથિયમ, લિથિયમ ત્રણ નંબર. વીસ, વીસ ક્યાં આવે? અહીંયા, અહીંયા જોજો બરાબર, એલ I N A K, આનો પરમાણુ ક્રમાંક ત્રણ, આનો અગિયાર, આનો ઓગણીસ, તો અહીંયા વીસ અહીંયા આવે કેલ્શિયમ. કેલ્શિયમ કેટલી વખત હોય ખ્યાલ આવે ને? કેલ્શિયમને બધા ઓળખતા જ હોય. કેલ્શિયમ શેમાંથી મળે? ચૂનામાંથી મળે ને. ચૂનો તો બધા ઘણા બધા લેતા જ હોય છે અલગ અલગ એરિયા પ્રમાણે. ચાલો, એટલે કેલ્શિયમ છે. તો આ ત્રણ અને આ વીસ નંબર જે છે આ એસ વિભાગના તત્વો આવશે. ચાલો, પરમાણુ ક્રમાંક પંચાવન ધરાવતું તત્વ, પરમાણુ ક્રમાંક પંચાવન ધરાવતું તત્વ આવર્ત કોષ્ટકમાં કયા જૂથમાં હશે? ચાલો જોઈએ. પંચાવન ધરાવતું નિષ્ક્રિય તત્વની જોડી જ લઈ લો. જો આવું દર વખતે છે ને રફ કામ કરવાનું હોય એટલે પ્રેક્ટિસ જ થઈ જાય. આવું કેટલી વખત કરો એટલે પ્રેક્ટિસ થઈ જ જાય તમને. અહીંયા કોણ આવે? હિના, નીના, ઓર, કરીના. ઝેરોક્સને રંગીન કરવા. આ હિના બેન ઉપર આવશે જરાક. અહીંયા દસ, થોડુંક આમ તેમ થઈ ગયું છે, કંઈ વાંધો નહીં. દસ, અઢાર, છત્રીસ, ચોપન. આ ચોપન છે ને, ચોપન, ચોપન પછી પંચાવન, પંચાવન એટલે અહીંયા જ આવે પંચાવન. એસ વિભાગનું તત્વ છે, પંચાવન નંબરનું તત્વ. ખ્યાલ આવે ને? પંચાવન નંબરનું તત્વ એસ વિભાગનું તત્વ છે. પતી ગયો વહીવટ. ચાલો, તત્વની ઇલેક્ટ્રોન ગોઠવણી તમને આપી છે, તત્વની ઇલેક્ટ્રોનની ગોઠવણી આપી છે one S two, two S two, two P six, three S two, three P three. આવર્ત કોષ્ટકમાં આ તત્વની તરત નીચે આવતા નીચે આવતા તત્વનો પરમાણુ ક્રમાંક કેટલો છે? પેલા આનો કેટલો છે એ જોઈએ આપણે. દસ, બે, ચાર ને છ, દસ.
અને દસ અને પાંચ પંદર, એટલે આનો પરમાણુ ક્રમાંક પંદર છે. એટલે પંદર પરમાણુ ક્રમાંક વાળું તત્વ ક્યાં આવે? થોડોક અંદાજ હોવો જ જોઈએ. ખ્યાલ આવ્યો ને? જો અહીંયા આવતું હતું સો મે એ સી ફો સ ક, અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર એટલે ફોસ્ફરસ, ફોસ્ફરસ એટલે સમૂહ પંદરનું તત્વ છે, નાઇટ્રોજનની નીચે આવે. એટલે આ જે છે આવર્ત જે છે અહીંયા એલઆઈ એને કે આવે, ખબર છે ને? આ બીજો આવર્ત છે, આ ત્રીજો આવર્ત છે, આ ચોથો આવર્ત છે. એટલે ત્રીજામાંથી ચોથામાં આવો તો ચોથામાં અઢાર તત્વ છે, અઢાર અઢાર એડ કરવાના રહે આની અંદર. ખ્યાલ આવ્યો? પંદર જે છે આનો પરમાણુ ક્રમાંક કેટલો છે? પંદર છે, એની અંદર અઢાર એડ કરવામાં આવે એટલે તેત્રીસ થાય. ફોસ્ફરસ આની નીચે જ આવતું તત્વ છે. અને છતાં પણ કન્ફ્યુઝન લાગતું હોય તો હજી તમને બહુ સિમ્પલ વસ્તુ કહી દઉં, આ તમને ન ફાવતું હોય એના કરતાં સરળ રસ્તો છે. આ તો કદાચ તમને ડાઉટફુલ લાગે, અહીંયા આ તત્વ કયું હશે ખબર નથી. આ ખબર છે નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા. પરમાણુ ક્રમાંક કદાચ તમને ભૂલાઈ ગયો હોય તો નિષ્ક્રિય તત્વને યાદ કરો, આર્ગોન, ક્રિપ્ટોન. આનો પરમાણુ ક્રમાંક કેટલો? ક્રિપ્ટોનનો છત્રીસ, આનો કેટલો? પાંત્રીસ, આનો ચોત્રીસ, તો આનો કેટલો થાય? તેત્રીસ. પતી ગયું. ખ્યાલ આવ્યો? પરમાણુ ક્રમાંક કેટલો? તેત્રીસ. એટલે આવા બધા પ્રશ્નો પૂછે છે તમને. આણ્વીય નંબર નીચેના સમૂહમાં સોળના તત્વો કયું અનુરૂપ છે? સમૂહ સોળના તત્વો, સમૂહ સોળના તત્વો. ઓકે, સમૂહ સોળના તત્વો કોણ છે? ઓ સલ્લુ શીલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? ઓ સલ્લુ શીલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? એની પહેલા કોણ આવે? ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન અને એસ્ટેટિન. હિના નીના ઓર કરીને ઝેરોક્સને રંગીન કરવા માટે ગઈ. ઓકે, આનો પરમાણુ ક્રમાંક દસ, અઢાર, છત્રીસ, ચોપન. ખાલી લેક્ચર જોયા હશે ને તોય પરમાણુ ક્રમાંક મોટે થઈ ગયા છે. ખ્યાલ આવ્યો? હા, દસ, અઢાર, છત્રીસ, ચોપન અને છ્યાસી. હાલો, આ જે છે એના કરતા આ આવર્ત એક નહીં હજી એક એટલે બે ઓછા કરી નાખવાનો. આનો પરમાણુ ક્રમાંક આઠ, આના બે ઓછા એટલે આનો સોળ, આનો ચોત્રીસ, આનામાં બે ઓછા એટલે બાવન, અને આનો જે છે ઓકે ચોર્યાસી. આવો હશે સમૂહ સોળના તત્વોનો પરમાણુ ક્રમાંક આવો હશે. આઠ, સોળ, ચોત્રીસ, બાવન અને ચોર્યાસી. આઠ, સોળ, ચોત્રીસ અને બાવન, બસ અહીંયા સુધી જ આપ્યું એટલે આ જવાબ આવશે. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે મસ્ત મસ્ત પ્રિપેરેશન કરવાની છે દોસ્તો, એટલે પરફેક્ટ કામ થઈ જાય, પણ પ્રેક્ટિસ બહુ અગત્યની છે. ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો, thank you very much. Next M C Q next ટોપિકમાં જોઈશું. Thank you.